એક નાનું એવું સુંદર મજાનું ગામ છે. ગામની અંદર અનેક લોકો સંપીને રહે છે અને ગામની અંદર ફેરિયા આવે, ગામની અંદર વટે માર્ગું આવે, ગામની અંદર કોઈ નટ આવે, મદારી આવે, કોઈ સાધુ સંતો આવે, પણ આ ગામની અંદર કોઈ જાય એટલે બધા હસતા હસતા ત્યાંથી વિદાય લે. ન્યાને રોટલોય મળે, ન્યાને ઓટલોય મળે. આવું સંપીલું ગામ. એમાં એક જ્ઞાની વ્યક્તિ આવે છે અને બધા સત્સંગમાં આવી ગયા. જ્ઞાની વ્યક્તિ અને બરોબરનો સત્સંગ જામ્યો છે. એ સત્સંગ જામ્યો તો એ જ સમયે એક વૈરાગી સંત ત્યાં એન્ટર થયા ગામની અંદર અને કટ કટ કરતા કરતા એ ચોરાની સીડી ચડ્યા જ્યાં સત્સંગ ચાલતો હતો. એટલે સીતારામ સીતારામ ભજન કરતા કરતા એ મહાપુરુષ આવ્યા. એટલે આ જે સભામાં બધા સત્સંગમાં બેઠા હતા એ બધાએ હાથ જોડીને એ મહાપુરુષને વંદન કર્યા. પછી ઓલા જે જ્ઞાની મહાપુરુષ સત્સંગ કરાવતા હતા એને પણ હાથ જોડીને વંદન કર્યા. સામે ઓલા વૈરાગી સાધુએ પણ હાથ જોડીને વંદન કર્યા. એક બાજુ બેહી ગયા. જોજો હવે આણે પાછો સત્સંગ ચાલુ કર્યો જ્ઞાની મહાપુરુષોએ. એણે કીધું કે ભગવાન તો એક છે કે નહીં? એટલે ગામ લોકો કે ભગવાન તો એક જ છે, તો આપણે બધાએ અલગ અલગ ભગવાનનું ભજન કેમ કરીએ છીએ? એટલે ગામ લોકો કે વાત તો આની મુદ્દાની છે, આપણે અલગ અલગ કેમ ભજન કરીએ છીએ, ભગવાન તો એક છે. પછી આણે જ્ઞાની મહાપુરુષોએ કીધું કે ચાલો બધાએ આંખું બંધ કરો અને હું જેનું જેનું નામ લઉં ને તમારે બધાએ આંખું બંધ કરીને એ ચિત્રને તમારા મનમાં યાદ કરવાનું અને જોવાનું, બધાયના મનમાં એક સરખું ચિત્ર આવે છે કે નથી આવતું. એ કે વાંધો નહીં. ગામ લોકો આંખું બંધ કરીને બેસી ગયા અને આ જ્ઞાની મહાપુરુષ બોલ્યા, ચાલો હાથી, હાથીને વિચારો. એટલે બધાએ હાથીને વિચાર્યો. એક સરખો આવ્યો તો કે હા. સિંહ એક સરખો, વાઘ એક સરખો, બિલાડી તો કે એક સરખી. ચાલો હવે ભગવાનને વિચારો. અને ગામ લોકો મૂંઝાણા, કારણ કે કોકના મનમાં રામજી આવ્યા, રામ ભગવાન આવ્યા, કોકે કૃષ્ણને ધાર્યા, કોકે શિવજીને ધાર્યા, કોકે માતાજીને ધાર્યા, અલગ અલગ દેવી દેવતાને ધાર્યા. એટલે ઓલા જે વૈરાગી મહાપુરુષ હતા જે બાજુમાં બેઠા હતા એને ખ્યાલ આવી ગયો કે આ મૂળ આ વ્યક્તિ પોતે નાસ્તિક છે અને નાસ્તિકતા ફેલાવા માટે આ ગામની અંદર ગામ લોકોને સત્સંગ કરાવે છે. એનો ઉદ્દેશ એવો છે કે ભગવાન છે નહીં, એનું ભજન કરવાનું છોડો અને બીજી પ્રવૃત્તિમાં તમારી પડો, આવો એનો ઉદ્દેશ છે. એટલે પછી ગામ લોકોએ એ મહાપુરુષને વિનંતી કરી, વૈરાગી સંતને, કે તમે આવીને કંઈક જ્ઞાન અમને સત્સંગ કરાવો. કે વાંધો નહીં, અમે તૈયાર જ છીએ. ચાલો આ મહાપુરુષે, જ્ઞાની મહાપુરુષે જે આપણને વાત કરીને આપણે વાતને કન્ટિન્યુ રખાવીએ. ચાલો તમે બધાય પણ ધારો, હું જે જે નામ બોલું ને એક સરખું તમારા મનમાં આવે છે કે નહીં ચિત્ર તમે જોવો. કે વાંધો નહીં, ફરીને ઓલા આંખું બંધ કરીને બેઠા. ચાલો હાથી એક સરખો આવ્યો તો કે હા. વાઘ એક સરખો બાપજી, સિંહ અરે એક સરખો, બિલાડી એક સરખી. ચાલો હવે જે પાત્ર બોલું છું ને એ તમારા મનમાં એક સરખું આવે કે નથી આવતું એ તમે કહેજો. ચાલો બાપ એક સરખો આવ્યો, અરે બાપજી, બાપ થોડો એક સરખો આવે? તો જેનો જે હોય એ આવે ને, બધાને બાપ થોડા હરખા હોય. ત્યારે વૈરાગી મહાપુરુષે કીધું, વાલા ભક્તજનો, ઈ તમને સમજાવું છું, આ આપણો ભગવાન છે ને એ આપણો બાપ છે. એ આપણી આસ્થા જોવે છે, આપણી શ્રદ્ધા જોવે છે. જેની જ્યાં શ્રદ્ધા હોય ને એ ભગવાન એના મનમાં આવ્યા હોય છે. વાલા ભક્તજનો, એટલું તમે યાદ રાખજો, બાપ અલગ અલગ હોઈ શકે, બાપપણું તો એક જ હોય. માં અલગ અલગ હોઈ શકે, પણ માનો પ્રેમ, માનું હેત એ તો એક જ હોઈ શકે.